મોટાભાગના લોકો એવી ભૂલ કરે છે કે લોટ બાંધ્યા બાદ તરત રોટલી બનાવવાનું શરૂ કરી દે છે, પરંતુ લોટ બાંધ્યા બાદ તેને થોડી વાર માટે સેટ થવા માટે મૂકી રાખો. તેનાથી તે હલકો ફેર્મેન્ટ થઈ જશે. આવા લોટની રોટલી વધારે મુલાયમ બને છે, સાથે જ સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. અમુક લોકો મોડર્ન સ્ટાઇલના ચક્કરમાં નોનસ્ટિક તવી પર રોટલી શેકે છે, જે સ્વાસ્થ્ય માટે યોગ્ય નથી માનવામાં આવતું. જો તમે પણ એવું કરી રહ્યા છો તો આ આદતને બદલી નાખો. રોટલી હંમેશા લોખંડના તવા પર જ શેકવી જોઈએ, તેનાથી શરીરને આયર્ન મળે છે, સાથે જ સ્વાસ્થ્યને કોઈ નુકસાન પણ નથી થતું. મોટાભાગના ઘરોમાં રોટલીને ગરમ રાખવા એલ્યુમિનિયમ ફોઇલ પેપરનો ઉપયોગ કરે છે. ગરમ રોટલીને ફોઇલમાં રેપ કરવાથી સ્વાસ્થ્યને નુકસાન થાય છે. તેના ઓપ્શનમાં તમે કોઈ કપડામાં રોટલીને રાખી શકો છો. સ્વસ્થ રહેવા માટે તમે યોગ્ય અનાજને પોતાની ડાયટમાં સામેલ કરો. શહેરોમાં રહેતા લોકો હવે ઘંટીમાં લોટ નથી દળાવતા, તે પેકેટ બંધ લોટનો ઉપયોગ કરે છે. આ લોટ સ્વાસ્થ્ય માટે ખતરનાક છે. સાથે જ ઘઉંના લોટની જગ્યા પર મલ્ટીગ્રેન લોટની રોટલીઓ બનાવો. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ, નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને RTV Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.